17 જાન્યુઆરીએ પ્રતિમા સાર્વજનિક થશે. મીડિયામાં વાયરલ થઈ રહેલી પ્રતિમા પર ટ્રસ્ટે તોડ્યું મૌન. રામ મંદિર ટ્રસ્ટના સભ્ય કામેશ્વર ચોપાલે સ્પષ્ટ કહ્યું છે કે અફવાઓ પર ધ્યાન ન આપો. રામ દરબાર નહીં પરંતુ ગર્ભગૃહમાં રામલલાની બાળક જેવી પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. રામલલાની ત્રણ મૂર્તિઓમાંથી એક મૂર્તિને ભવ્ય રામ મંદિરમાં સ્થાપિત કરવા માટે પસંદ કરવામાં આવી છે. જો કે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા આ અંગે કોઈ નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. ટ્રસ્ટના સૂત્રોનું કહેવું છે કે નવી પ્રતિમા 17 જાન્યુઆરીએ જાહેર કરવામાં આવશે. આ દિવસે રામલલાની પસંદ કરેલી સ્થાવર મૂર્તિને શહેરમાંથી શોભાયાત્રામાં લઈ જવામાં આવશે. શિલ્પકાર અરુણ યોગીરાજના ફોટા સાથે રામ દરબારની પ્રતિમા સોશિયલ મીડિયા પર વાયરલ થવાના સવાલ પર ટ્રસ્ટના જનરલ સેક્રેટરી સંપતરાયનું કહેવું છે કે તેઓ આ અંગે કંઈ કહેશે નહીં. રામલલાની સ્થાવર મૂર્તિ જોવા માટે રાહ જોવી પડશે. બીજી તરફ રામ મંદિર ટ્રસ્ટના સભ્ય કામેશ્વર ચોપાલે સ્પષ્ટ કહ્યું છે કે અફવાઓ પર ધ્યાન ન આપો. રામ દરબાર નહીં પરંતુ ગર્ભગૃહમાં રામલલાની બાળક જેવી પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. કઈ પ્રતિમા સ્થાપિત કરવી તે અંગેનો અંતિમ નિર્ણય ટ્રસ્ટે જ લેવાનો રહેશે. જો કે કર્ણાટકના જાણીતા શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા બનાવવામાં આવેલી રામલલાની મૂર્તિને રામ મંદિરમાં પવિત્ર કરવામાં આવશે તે લગભગ નિશ્ચિત છે. હાલમાં જ મૂર્તિની પસંદગી અંગે થયેલા મતદાનમાં યોગીરાજ દ્વારા કૃષ્ણશિલા પર બનાવેલી મૂર્તિ પર સર્વસંમતિ સંધાઈ છે. માત્ર ટ્રસ્ટ તરફથી સત્તાવાર જાહેરાતની રાહ છે. બીજી તરફ અરુણ યોગીરાજ દ્વારા બનાવવામાં આવેલી મૂર્તિની પસંદગીના સમાચાર પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. કર્ણાટકના પુત્ર મુખ્યપ્રધાન અને બીજેપીના વરિષ્ઠ નેતા બીએસ યેદિયુરપ્પાએ પણ અરુણ યોગીરાજની ન ચાલતી પ્રતિમાની પસંદગી અંગે વાત કરી છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ પણ ટ્વિટર પર પોસ્ટ કર્યું છે કે ત્રણ શિલ્પકારોમાંથી કર્ણાટકના પ્રખ્યાત શિલ્પકાર યોગીરાજ અરુણ દ્વારા બનાવવામાં આવેલી પ્રતિમાને મંજૂરી મળી ગઈ છે. અરુણ યોગીરાજ મૂળ કર્ણાટકના મૈસૂરના છે. તેમના પરિવારમાં એક કરતાં વધુ શિલ્પકાર રહ્યા છે. તેમાંથી 5 પેઢી પ્રતિમાઓ બનાવી રહી છે અથવા કોતરણી કરી રહી છે. અરુણને બાળપણથી જ શિલ્પ બનાવવાનો શોખ હતો. અરુણે એમબીએ કર્યું છે. આ પછી તેણે એક ખાનગી કંપનીમાં કામ કરવાનું શરૂ કર્યું, પરંતુ શિલ્પને ભૂલી શક્યો નહીં. અંતે 2008માં તેમણે નોકરી છોડી દીધી અને શિલ્પમાં કારકિર્દી બનાવવાનું જોખમ લીધું.
તેનું જોખમ સફળ રહ્યું. તેઓ દેશના જાણીતા શિલ્પકાર બન્યા. અરુણ યોગીરાજે ઇન્ડિયા ગેટ પર સ્થાપિત નેતાજી સુભાષચંદ્ર બોઝની 30 ફૂટની પ્રતિમા તૈયાર કરી હતી. આ પ્રતિમા બોઝની 125મી જન્મજયંતિ પર સ્થાપિત કરવામાં આવી હતી. આ દરમિયાન અરુણે પીએમ મોદીને બોસની બે બે ફૂટની પ્રતિમા પણ ભેટવામાં આપી હતી. આ માટે પીએમ મોદીએ અરુણ યોગીરાજને પણ આભાર માન્યો હતો. અરુણના દાદા બસવન્ના શિલ્પી પણ જાણીતા શિલ્પી હતા. તેમણે મૈસૂરના રાજાનું રક્ષણ હતું. અરુણ યોગીરાજ આ પ્રતિમાને કારણે ચર્ચામાં આવ્યા હતા. કેદારનાથમાં આદિ શંકરાચાર્યની 12 ફૂટની ઊંચી પ્રતિમા કરેલ છે. મૈસૂરમાં સ્વામી રામકૃષ્ણ પરમહંસની પ્રતિમા કરેલ છે. મૈસૂરના રાજાની 14.5 ફૂટ ઊંચી સફેદ અમૃત શિલાની પ્રતિમા કરેલ છે. મૈસૂરના સંસુન કટ્ટુમાં હનુમાનજીની 21 ફૂટની ઊંચી પ્રતિમા કરેલ છે. બંધારણના ઘડવૈયા ડૉક્ટર BR આંબેડકરની 15 ફૂટની ઊંચી પ્રતિમા કરેલ છે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ હવે અંતિમ તબક્કામાં છે. રામલલ્લા આ મંદિરમાં 22 જાન્યુઆરીએ બિરાજશે, જેની તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ એ જ ભૂમિ કરવામાં આવી રહી છે, જ્યાં બાબરી મસ્જિદ પહેલાં બનાવવામાં આવી હતી, જ્યાં હજારો વર્ષ પહેલાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હોવાનું માનવામાં આવે છે. રામ મંદિરના ગર્ભગૃહને મકરાણા આરસથી પથ્થરથી બનાવવામાં આવ્યું છે, જેની ડિઝાઇન એવી છે કે સૂર્યપ્રકાશનું પ્રથમ કિરણ રામનવમી એટલે કે ભગવાન રામની જન્મજયંતિના રોજ સીધું રામલલાની મૂર્તિ પર પડશે. નાગર શૈલીમાં બનેલા 235 ફૂટ પહોળા, 360 ફૂટ લાંબા અને 161 ફૂટ ઊંચા રામ મંદિરની મુખ્ય ઇમારત રાજસ્થાનના બંસી પર્વતના રેતીના પથ્થરમાંથી બનાવવામાં આવી રહી છે, જે હજારો વર્ષ સુધી ચાલશે. દાવો કરવામાં આવી રહ્યો છે કે પૂર્ણ બન્યા બાદ રામ મંદિર વિશ્વનું ત્રીજું સૌથી મોટું હિન્દુ મંદિર હશે. તે અમદાવાદના સોમપુરા પરિવાર દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેઓ 15 પેઢીઓથી મંદિરોની ડિઝાઇન કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશના ઝાલેસરમાં બનેલા મંદિરમાં 2100 કિલો વજનની 6 ફૂટ ઊંચી અને 5 ફૂટ પહોળી ઘંટડીની સ્થાપના કરવામાં આવશે. મંદિરમાં 500થી 250 અને 100 કિલો વજનની 10 નાની ઘંટડીઓ પણ સ્થાપિત કરવામાં આવશે.
મંદિરની બારી અને દરવાજા બનાવવા માટે મહારાષ્ટ્રના ચંદ્રપુરથી ખાસ સાગનું લાકડું મગાવવામાં આવ્યું છે, જે ઘણી સદીઓથી કોઈપણ રીતે બગડતું નથી અને તેને ઊંધઈની અસર પણ થતી નથી. રામ મંદિરના ગર્ભગૃહમાં બે મૂર્તિઓ રાખવામાં આવશે. એક ભગવાન શ્રી રામની મૂર્તિ, જે 1949થી કેસરના નિર્ણય સુધી પહેલાં મંદિરમાં અને પછી તંબુની અંદર રાખવામાં આવી હતી. બીજી નવી મોટી મૂર્તિ બનાવવામાં આવી છે, તે શ્રી રામ જન્મભૂમિ અને બાબરી મસ્જિદ વચ્ચેના વિવાદમાં ફૈઝાબાદ કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી રામલલા વિરાજમાનને પક્ષકાર બનાવવામાં આવ્યા હતા. રામ મંદિર સંકુલન લગભગ 70 એકર છે, જેમાં મુખ્ય ઇમારત 2.7 એકર અથવા લગભગ 54,700 ચોરસ ફૂટ જમીન પર બનાવવામાં આવી રહી છે. સવાલ એ ઉઠી રહ્યો છે કે રામ મંદિરની આ વિશાળ જમીન સંપત્તિનો માલિક કોણ છે? અમે આ પ્રશ્નનો જવાબ આપીએ છીએ કે કેન્દ્ર સરકારે રામ મંદિર નિર્માણ માટે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટની રચના કરી છે. સુપ્રીમ કોર્ટના 2019ના નિર્ણય અનુસાર આ ટ્રસ્ટ રામ મંદિરની સમગ્ર જમીનની માલિકી ધરાવે છે. મંદિરના નિર્માણ માટે એકત્રિત કરાયેલા નાણાંથી લઈને ખર્ચ સુધીનું સમગ્ર કાર્ય આ ટ્રસ્ટની જવાબદારી છે. જય શ્રી રામ. ધન્યવાદ મિત્રો.